Laksh News, એક નજર, એક લક્ષ્ય.
kalol અંકિત વિદ્યાલય ખાતે વિષય યાત્રાનું સુંદર આયોજન કરવામાં આવ્યું. કલોલના પંચવટી વિસ્તારમાં આવેલા અંકિત વિદ્યાલયમાં વિષય યાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું. બાળકોમાં રહેલા સુસુપ્ત શક્તિઓના જાગરણ અને બાળકોનો સર્વાંગી વિકાસ થાય તે અન્વયે વિદ્યાલય દ્વારા વિષય યાત્રાનું આયોજન કરવામાં આવ્યું. વિષય યાત્રામાં મુખ્ય અતિથિ તરીકે ગાંધીનગર જિલ્લા શિક્ષણાધિકારી ડોક્ટર ભગવાનભાઈ એન પ્રજાપતિ ઉપસ્થિત રહ્યા હતા અને તેઓ દીપ પ્રાગટ્ય કરી ઉદ્ઘાટન કર્યું હતું. વિષય યાત્રામાં અલગ અલગ 70થી વધુ સ્ટોલ ઊભા કરવામાં આવ્યા હતા. આ સ્ટોલમાં બાળકો દ્વારા બનાવાયેલ કૃતિઓ રજૂ કરવામાં આવી, જેમાં વૈજ્ઞાનિક શોધો તેમજ વૈજ્ઞાનિક પ્રયોગો સાથે સાથે જ્ઞાનમાં વધારા કરતા જનરલ નોલેજના સ્ટોલ તેમજ ગણિત, વિજ્ઞાન અને અંગ્રેજી તથા ઇતિહાસ અને સાંસ્કૃતિક તથા કલા દર્શન અને યોગ તથા વિદ્યાભારતી અને આરએસએસ જેવા અનેક સ્ટોલનું પ્રદર્શન કરવામાં આવ્યું. વિવિધ સ્ટોલ દ્વારા બાળકોએ પોતાની કૃતિઓ રજૂ કરી હતી. વિષય યાત્રાના આ કાર્યક્રમમાં મોટી સંખ્યામાં વાલીઓ તેમજ કલોલની જનતાએ લાભ લીધો હતો. લોકો બાળકોની કૃતિઓ જોઈ અભિભૂત થયા હતા અને તેઓને અભિનંદન પાઠવ્યા હતા. Bureau report, Sanjay Nayak, Kalol.
નમસ્કાર, મારું નામ ધ્રુવી વિનોદકુમાર પ્રજાપતિ છે. હું ધોરણ 8માં ભણું છું. હું આજે તમને ચીનની વિખ્યાત દિવાલ વિશે થોડી માહિતી આપીશ. ચીનની વિખ્યાત દિવાલ માટી અને પથ્થરમાંથી બનેલ છે. તેનું બાંધકામ અને સમારકામ ઈસવીસન 5મી સદીથી 16મી સદી સુધી ચાલેલું હતું. આ દિવાલ ચીનની ઉત્તરીય સરહદની હુણના લોકોને રક્ષણ માટે બનાવવામાં આવેલ હતી. ઈસવીસન 5મી સદીમાં બંધાયેલ દિવાલને ઘણી બંધાયેલ દિવાલને ચીનની વિખ્યાત દિવાલ તરીકે ઓળખવામાં આવે છે. ચીનની ભાષામાં ચીનની વિખ્યાત દિવાલને વોન વોન લોંગ ચેર રોંગ કહેવામાં આવે છે. આ દિવાલને world of largest China દિવાલ તરીકે ઓળખવામાં આવે છે. નમસ્કાર.
નમસ્કાર, મારું નામ મિતેશ કુમાર બાબુલાલ જેઠવા. હું શેઠ કેજીએમ ગર્લ્સ હાઈસ્કૂલમાં ઉચ્ચતર માધ્યમિક વિભાગમાં શિક્ષક તરીકે નોકરી કરું છું. આજરોજ આ અંકિત વિદ્યાલયમાં જે વિષય મેળાનું આયોજન કરવામાં આવ્યું, ખરેખર આ એક અદ્ભુત કોન્સેપ્ટ છે. જો દરેક સ્કૂલ આવો કોન્સેપ્ટ અપનાવે તો ખરેખર બાળકોની જે અંદરની આંતરિક શક્તિઓ છે એ ખીલે અને બાળકોનો વિકાસ માનસિક રીતે, શારીરિક રીતે, આધ્યાત્મિક રીતે સુંદર રીતે થઈ શકે. અંકિત વિદ્યાલય પોતે કેજીથી માંડીને 10મા ધોરણ સુધીના તમામ બાળકોનો શારીરિક, માનસિક, આધ્યાત્મિક વિકાસ થાય એવું ઉત્કૃષ્ટ કાર્ય કરે છે. કલોલમાં આટલો સુંદર વિજ્ઞાન આ જે મેળો છે એ ખરેખર પહેલી વખત મેં જોયો હોય એવું મને લાગે છે. ઘણા સ્કૂલમાં આવા મેળાઓ થાય છે, પણ આ એક નવો જ વિચાર છે અને આજે 25મી ડિસેમ્બરના રોજ આ કરવું એટલે બહુ સુંદર કાર્ય છે. ખરેખર હું આ અંદર પ્રવેશી મેં તમામ સ્ટોલની મુલાકાત કરી અને એકદમ અત્યંત આનંદની લાગણી અનુભવું છું. અંકિત પરિવારને ખૂબ જ શુભેચ્છાઓ આપું છું. ધન્યવાદ.
આજે અંકિત વિદ્યાલયમાં વિષય યાત્રાનું આયોજન કરેલ છે. દર વર્ષે અમે વાર્ષિક કાર્યક્રમ એટલે કે સાંસ્કૃતિક રંગમંચ કાર્યક્રમ કરીએ છીએ. આ વખતે નવો કોન્સેપ્ટ લઈને વિદ્યાર્થીઓના જ્ઞાનમાં વધારો થાય એ માટે વિષય યાત્રાનું આયોજન કરેલ છે. ગણિત, વિજ્ઞાન, સમાજવિદ્યા, આપણી ભારતીય સંસ્કૃતિ જેવા અનેક અનેક વિષયો માટે વિદ્યાર્થીઓએ ખૂબ જ ખંતપૂર્વક મહેનત કરી છે અને બાળકોના તથા મુલાકાતીઓના જ્ઞાનમાં વધારો થાય એવા સુંદર પ્રયત્નો કર્યા છે. આ માટે લગભગ છેલ્લા એક મહિનાથી શિક્ષકો, વાલીઓ, બાળકો અને સાથે સંચાલકો સતત પ્રયત્નશીલ રહ્યા છે અને અત્યારે ખૂબ સુંદર રીતે એની રજૂઆત થઈ રહી છે. સાંજના 5 વાગ્યા સુધી આ કાર્યક્રમ ચાલુ રહેવાનો છે, તો જેને પણ ભાગ નથી લીધો, મુલાકાત નથી લીધી, એ હજી પધારી શકે છે.
નમસ્કાર. અંકિત વિદ્યાલય એટલે સંસ્કૃતિ અને સંસ્કારનું સમન્વય. મારી દીકરી અત્યારે આઠમામાં ભણે છે, પણ એ છેક શિશુ વાટિકાથી જ અંકિત વિદ્યાલયમાં છે. મારા ભાઈના બે બાબા પણ અહીંયાથી જ અભ્યાસ કરેલો છે. અહીંયા આગળ જોઈએ ને તો નવી નવી પ્રવૃત્તિ તમને જોવા ઘણી ઘણી મળે છે અને એમાં મૂળ આમનો હેતુ એક ભારતીય સંસ્કૃતિ અને સંસ્કારનું સિંચન આમનું મધ્ય સ્થાન રહેલું છે. અત્યારે હાલ તમે જોઈ રહ્યા છો જે આ નવા નવા છોકરાઓએ જે રજૂ કરેલા વિષયો, વિજ્ઞાન છે કે સામાજિક વિજ્ઞાન છે, સંસ્કૃતિ, ભારત સંસ્કૃતિ, યોગનું, દરેક વસ્તુનું સમન્વય એમને કરી લીધેલો છે.
હલો, નમસ્કાર. આજ રોજ અંકિત વિદ્યાલયમાં વિષય યાત્રાનું જે આયોજન કર્યું.
આવું આ લોકોએ આ એમનું ઘણી વખતે દર વર્ષે નવા નવા વિષયો ઉપર જ આ લોકોનું હોય છે અને એનો ઘણો આનંદ છે. છોકરાઓમાં પણ એટલો આનંદ છે, વાલીમાં પણ એટલો આનંદ છે અને વાલી અને છોકરાઓને સાથે રહી અને સ્કૂલનો સ્ટાફ સાથે રહી અને આ બધું કરાવે છે અને એના લીધે જ આ એક એવું વાતાવરણ મેળા જેવું ઊભું થયું છે. અને આ મેળો એક સાંસ્કૃતિક મેળો કહી શકાય, વૈજ્ઞાનિક મેળો કહેવાય, સ્કૂલનો મેળો કહેવાય, ધર્મનો મેળો કહેવાય. એક વાતાવરણ એટલું મળે છે અને કદાચ કલોલમાં આવું વાતાવરણ જો મળતું હોય તો અંકિત વિદ્યાલય છે. અસ્તુ.